Good morning, everyone. As auspicious days of Navratri is going on, let's discuss one question been asked commonly to me કે pregnancy દરમિયાન નવરાત્રિમાં રમવું જોઈએ કે નહીં, એ આપણે ડિસ્કસ કરીએ. પણ બધાથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે તમે નવરાત્રિમાં કરવી જોઈએ, સાયન્ટિફિકલી અને સ્પિરિચ્યુઅલી બંને રીતે પ્રોવન છે, એ નવરાત્રિની આરતી અટેન્ડ કરવાની. જ્યાં ગરબા રમાઈ રહ્યા છે, જ્યાં માતા ગરબાનો સ્થાપના થઈ છે, એ જગ્યાનું બહુ જ પોઝિટિવ એનર્જી હોય, ત્યાં જઈને એને અટેન્ડ કરો તો બાળક ઉપર બહુ સારો ઇમ્પેક્ટ આવતો હોય. એટલે આરતી જરૂરથી અટેન્ડ કરવી. હવે ગરબા રમવા કે નહીં, તો જે પ્રેગ્નન્ટ લેડી લેડીઝને પ્રેગ્નન્સી દરમિયાન લોહીના ડાઘ પડતા હોય કે મેલીનો ભાગ નીચે છે યા આગળ પ્રીટર્મ ડિલિવરી થઈ છે, એ બધા હાઈ રિસ્ક ફેક્ટર્સ કહેવાય, તો એ લોકોએ ના રમવા જોઈએ. હવે જે પ્રેગ્નન્ટ લેડીઝને કોઈ જ કમ્પ્લેન નથી, બધી સોનોગ્રાફીના રિપોર્ટ્સ નોર્મલ આવતા હોય, એ ગરબા રમી શકે. હવે સેકન્ડ ટ્રાઇમેસ્ટર, જેમ કે ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો, એ સેફેસ્ટ છે. સાડા સાત મહિના પછી લાસ્ટ મહિનાઓની અંદર ના રમવા રમવું જોઈએ. આગળના ત્રણ મહિનાની અંદર કોઈ કોમ્પ્લિકેશન્સ નથી તો યા they can play, પણ સ્લો ગરબા, જે ટ્રેડિશનલ ગરબા બે તાળીને હોય એ રમવાનું. પછી જે હવે નવી ફેશન જ્યાં ટ્રેન્ડ્સ આવ્યા છે, જેમાં ટ્રિલ્સ હોય, ત્રણ ચાર સર્કલ એક સાથે ફરી જવાના, એવા ગરબા, દોઢિયા એવું બધું નહીં રમવાનું. બીજી વસ્તુ, બહુ જ બ્રિધેબલ કપડાં પહેરીને જવાનું, ચણિયા ચોળી પહેરીને નહીં. હેવી ચણિયા પહેરીને જાઓ તો that adds extra weight to the waist, એટલે એ અવોઇડ કરવાનું. કી is hydration. પાણી, જ્યુસ, ફ્રૂટ્સ કેરી કરીને જાઓ. ઘરનું ખાવાનું રાખો. બહારનું deep fry, junk food, cold drinks એ બધું અવોઇડ કરવાનું. બહુ જ લાઉડ મ્યુઝિક, એટલે જ્યાં સ્પીકર્સ છે ત્યાંની બાજુમાં બેસવાનું અવોઇડ કરવાનું, જેનાથી હેડેક થતું હોય. પછી બહુ જ ક્રાઉડ છે ત્યાં નહીં જવાનું. આજુબાજુના લોકોને નથી ખબર કે તમે પ્રેગ્નન્ટ છો, ત્યાંના આ કોઈના હાથ પગથી તમને ઇન્જરી થઈ શકે, તો એવું નહીં કરવાનું. સ્લો ગરબા રમો. અને વરસાદની સિઝન હોય કે ભાઈ ગરબાના દિવસે ત્યાં વરસાદ પડ્યો છે, એ જગ્યા પર તો હંડ્રેડ પર્સન્ટ નહીં રમવાનું. એટલે સેફલી રમો and you can play the garba, બરાબર? હવે બીજી વસ્તુ કે આફ્ટર થર્ટી યા પેરીમેનોપોઝલ એજ, એટલે કે thirty five to forty five years વાળા બી પૂછતા હોય કે અમારે શું ધ્યાન રાખવું ડ્યુરિંગ નવરાત્રી, તો એ લોકો માટે બી કી is hydration. પાણી પીવાનું ખૂબ રાખો, બરાબર છે? આગળથી રેગ્યુલર એક્સરસાઇઝ કરો યા પહેલેથી થોડા ગરબા ક્લાસીસ જોઈન કર્યા હોય તો તમારી બોડી યુઝ ટુ હોય ગરબા રમવા માટે. અચાનકથી તમે ગરબા રમવાનું ચાલુ કરી દેશો ફર્સ્ટ ડે પર, તો હંડ્રેડ પર્સન્ટ આખી બોડી જાણે તાવ આવ્યો હોય એવી દુખશે જ. એટલે થોડા દિવસ પહેલાંથી થોડું એક્સરસાઇઝ કરવાનું ચાલુ રાખો. રૂટીનમાં વોકિંગ રાખવાનું, હાઇડ્રેશન મેન્ટેન કરો, જંક ફૂડ એવોઇડ કરવાનું, કેલ્શિયમ રીચ ડાયટ, બનાના છે, મખાના છે, મિલ્ક છે, એ બધું પીવાનું રાખવાનું પેરીમેનોપોઝલ એજની અંદર, બરાબર? કેલ્શિયમ સપ્લિમેન્ટ્સ લો અને the most important is mind. જો તમે માઇન્ડથી રેડી છો તો કોઈ બીમારી ના આવે, બાકી બીમારીનો લિસ્ટ ચાલુ જ રહે. So be ready to play garba અને તમે રમી જ શકશો એવી એનર્જીથી જવાનું, તો હંડ્રેડ પર્સન્ટ દુખાવો ના થાય અને કેરફુલી રમવાનું. Happy Navratri, thank you.